જય સ્વામિનારાયણ. આજે ફરી એક વખત વિચાર ગોષ્ઠીના માધ્યમથી મિત્ર દિવસની આપ સર્વને ઘણી ઘણી શુભેચ્છાઓ, શુભકામનાઓ. વાત કંઈક આવી છે, કારણ કે જ્યારે મિત્ર દિવસની, માતૃ દિવસની કે આ બધી જ્યારે વાતો આવે ત્યારે જે અનુભવાય છે તે તો આપણે બોલીએ છીએ, સમજીએ છીએ, એવો જ વિચાર અને વ્યવસ્થા પણ કરીએ છીએ, એવા જ સ્ટેટસ અને એવા જ માહોલની અંદર હોય છે અને ખરેખર હોવું પણ જોઈએ. ઘણી વખત આપણે એવું પણ સાંભળતા હોઈએ, વાંચતા હોઈએ કે એક દિવસ શું કામ મનાવો, કાયમ માટે મનાવીએ. વાત એ પણ બરોબર છે, પણ એક દિવસ કદાચ આ અનુભવ કરવા માટે આ એક દિવસ જ જરૂરી હોય છે, અથવા તો અહેસાસ દેખાડવા માટે પણ આ એક દિવસની વાસ્તવિકતા અથવા તો જરૂરિયાત એ લાગતી હોય છે. પણ અહીંયા હું કંઈક આપ સર્વની વચ્ચે આ મિત્ર દિવસની શુભેચ્છાઓને અથવા તો મિત્રતાને કંઈક અલગ મંતવ્ય દ્વારા, અલગ એટલા માટે કારણ કે મને જે અનુભવાય છે એની મારે તમને વાત કરવી છે, અથવા તો આપણા સમજણમાં જે આવે છે તે દરેક વ્યક્તિના સમજણની અંદર આવી જ કંઈક વાતો હોય છે. તો મને એવું આજે જ્યારથી સવારથી બધી મિત્ર દિવસની શુભેચ્છાઓ આવે છે, તો મિત્ર કરતાં મને આજે દુશ્મન ઉપર થોડોક વિચાર વધારે આવ્યો, કારણ કે આમ જોવા જઈએ તો સમજવા જેવી વાત એ છે કે જેટલા આપણા દુશ્મન, દુશ્મન એટલે ફક્ત તમને કોઈ એકદમ હેરાન કરી મૂકે અથવા તો આવું એવું નહીં, પણ તમારા વિશે કંઈ કટાક્ષ કરે અથવા તો કંઈ બોલે એને પણ આપણે દુશ્મન સમજી જ લેતા હોય છે. પણ તમે જુઓ, મિત્રતાની વ્યાખ્યા જેટલી સરળ અને સહજ છે અથવા તો જેટલું લાગે છે એટલી જ દુશ્મનની વ્યાખ્યા પણ એટલી સહજ અને સરળ છે. કારણ કે એ દુશ્મન આપણા ગઈકાલના મિત્ર પણ હોઈ શકે, એ દુશ્મન આપણા ગઈકાલના કોઈ આપણા સગા સંબંધીઓ જ હોઈ શકે, એ દુશ્મન એ આપણી સાથેનો એમનો કોઈક એવો નાતો એ હોઈ શકે કે જેના કારણે મને અને તમને આજે એ દુશ્મન હવે અત્યારે તમને એ તમારો મિત્ર નથી રહ્યો, તમારા સગા સંબંધીઓ નથી રહ્યા. એટલે જેટલી વ્યાખ્યા મિત્ર માટે લાગુ પડે છે એટલી જ તમારા અને મારા આ દુશ્મનો માટે પણ એ જ, જેને આપણે દુશ્મન શબ્દ તો બહુ હાર્ડ છે અને આમ કદાચ ફીલ કરીએ તો એવા જીવનમાં ક્યારેય કોઈ આપણા દુશ્મન હોતા જ નથી, પણ બની બેઠેલા અથવા તો વિચારો, મતભેદો એની વચ્ચે રહેતા હોય છે. તો વાત કંઈક એવી સમજીએ આપણે કે શું થઈ રહ્યું છે મિત્રતામાં. એટલે મેં હમણાં એક વાક્ય મૂક્યું છે કે મિત્રતા એટલે પણ, મિત્ર એટલે પણ જેમ છે તેમ. વાત ફરી દરેક જગ્યાએ એ આવે જ છે, જેમ છે તેમ એટલા માટે કારણ કે રસ્તામાંથી પસાર થાય એટલે અનેક પ્રકારના વૃક્ષો જોઈએ અને ફળો જોઈએ, શાકભાજીઓ જોઈએ, બધું જોતા હોઈએ આપણે. તો આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે જો એક વૃક્ષે, એક બીજ, એમણે જમીન સાથે દોસ્તી કરી, જમીન સાથે દોસ્તી કરી, કૂપણો ફૂટી. પાણી સાથે દોસ્તી કરી તો પોતાનું વૃદ્ધિ થઈ, વિકાસ થયો. અને જે જે એમને મળતું ગયું, જે સમય પ્રમાણે જ્યાં સુધી એ વટવૃક્ષ ન બને ત્યાં સુધી એમને જે જે મળતું ગયું એમની સાથે એમણે દોસ્તી કરી અને એમનું ફળ આવ્યું. તો તમે જોઈ શકો છો કે જેટલું જે એમનું ફળ આવે છે એની અંદર એ ગુણ એના મૂળમાંથી લઈ, એના બીજમાંથી લઈ અને જ્યારે એ ફળ આપતું થાય છે ને, તો એ જ બધું એ આપણને આપે છે કે જે એમને પ્રાપ્ત થયું છે, એમને મળ્યું છે. તો જો એક વૃક્ષે, એક નાના બીજ એમણે દોસ્તી કરી જમીન સાથે, તો હવે બીજના ગુણ, બીજની વ્યવસ્થા, એના વિચારો અને જમીનના ગુણ, જમીનની વિચાર વ્યવસ્થા કંઈક અલગ જ હશે. એના ગુણધર્મ અલગ છે, બીજના ગુણધર્મ અલગ છે, પણ છતાં દોસ્તી કરી તો કૂપણો ફૂટી. પછી વૃક્ષે ઘણું બધું ગ્રહણ કર્યું હશે એટલા સમય પસાર કરવા માટે, કેટલું એમણે ગ્રહણ કર્યું. તો જે જે વસ્તુ એમને મળતી ગઈ એમ એણે ગ્રહણ કરતા ગયા, કોઈ પણ સવાલ વગર, કોઈ પણ વિચાર વગર, અને એમની અનુકૂળતા પ્રમાણે. ઘણી બધી વખત એવું પણ બનતું હશે કે એમને અનુકૂળ નહીં હોય અથવા તો અનુકૂળતા નહીં થતી હોય, પણ એમની ફરિયાદ વગર પણ એમણે એ ગ્રહણ કરવાની શરૂઆત કરી છે. બસ આ જે ગ્રહણતા છે ને, એ મિત્રતા સંબંધો નિભાવવા માટે બહુ જરૂરી હોય છે. ઘણી બધી વખત એ ગ્રહણનો અભાવ આપણને લાગે, વિચારોનો અભાવ લાગે, સમજદારીનો અભાવ લાગે, એના કારણે ક્યાંક ને ક્યાંક સંબંધોની અંદર, મિત્રતાની અંદર નાના મોટા અનેક પ્રકારના પ્રશ્નો મારા તમારા બધાના જીવનની અંદર આપણને બનતા હોય છે અને એ જ આપણી સંબંધોના, મિત્રતાના નુકસાન અને એના અંત તરફ આપણને લઈ જતા હોય છે. પણ આવું મને જો અનુભવાય છે કે ગ્રહણ કરવું બહુ જરૂરી છે, અથવા તો જેમ છે તેમ એમાં નાની મોટી અપેક્ષાઓ નહીં, કારણ કે તો આ સમાજની અંદર આપણે એવા અનેક એવા ચહેરાઓ છે જેને આપણે ઓળખતા જ નથી, પરંતુ છતાં એમનો ક્યાંક આપણા જીવનની અંદર આજે નહીં તો ક્યારે કંઈક તો રોલ એ નિભાવવાના જ છે આપણા જીવનની અંદર. તો જે જે આપણી સાથે છે એમાં એના ગુણ સંદર્ભે અથવા તો એના સ્વભાવ સંદર્ભે સવાલ ઉઠાવ્યા વગર જે મળે છે એનામાંથી તો એને ગ્રહણ કરી લઈએ, અને એ ગ્રહણ કરતા કરતા જ્યારે સમય સાચા ફળનો પરિણામનો આવે ને ત્યારે આપણને હંમેશા એ ઉપયોગી બનતું હોય છે. તો આ વૃક્ષ પાસેથી આ એક ગ્રહણની વ્યવસ્થા અને એમને જે પોતાના જીવનની અંદર જે પ્રાપ્ત કરે છે ને પછી જે ફળ આપે છે, એ કદાચ આ વાત મને મિત્રતાના આ દિવસે એવું લાગે છે કે આપણે સમજવી જોઈએ અથવા તો મારે સમજવી જોઈએ એવું મને અનુભવાય છે, એટલે આ વાત આપ સર્વની વચ્ચે રજૂ કરું છું. ફરી એક વખત જે જ વાત મિત્ર માટે લાગુ પડે છે એ જ વાત આપણા દુશ્મન જે મિત્રમાંથી દુશ્મન બનેલા છે, સગા સંબંધીઓમાંથી જે આપણને દૂરી થઈ ગયેલા છે, એના માટે પણ એટલું જ લાગુ પડે છે. કારણ કે રસ્તામાંથી અજાણી વ્યક્તિ કોઈ પસાર થાય ને એ કાંઈ તમારો દુશ્મન નથી હોતો. તમે રાત્રે સૂતા હોય ને અચાનક આવીને તમને કોઈ કંઈ કહી જાય એ પણ દુશ્મન નથી હોતા. જે તમને જાણતા હોય, જે સમજતા હોય, જે તમારી નજીક હોય, જે તમને કંઈક એવી તમારી સાથેના એના કંઈક એવા વિચારો આપલે થયા હોય, એ જ વ્યક્તિ આપણા માટે એ દુશ્મન અથવા તો તમને ન ગમતા એવા વ્યક્તિઓમાંનો એ જ વ્યક્તિ હોય છે. બસ તો આ પ્રાર્થના, આ વિચાર સાથે આપણે બધા કાર્યો કરીએ અને એમાં આપણે બધા જીવન પ્રયત્ન કરીએ કે મિત્રતા અને દુશ્મન તફાવત વગરની વાત છે. ચાલો આ દિવસને ખૂબ સારો અને સુંદર બનાવીએ આપણા બધા મિત્રો સાથે, સગા સંબંધીઓ સાથે. મિત્ર એ પ્રથમ હોય છે અને ત્યાર પછી બધા સંબંધો એ ધીમે ધીમે બંધાતા હોય છે. આપ સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.